સુરતમાં ઠેર ઠેર શૈક્ષણિક સંસ્થાઓ ધમધમી રહી છે કે જેને લઈને તપાસ કરવામાં આવતા કેટલીક એવી સંસ્થાઓ છે કે જેને નોટિસ ફટકારવામાં આવી છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ બેતાલીસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને નોટિસ ફટકારી છે, જ્યાં કેટલી સંસ્થાઓ મંજૂરી વગરના કોર્સ ચલાવી બોગસ ડિગ્રીનો વેપલો ચલાવે છે ત્યારે નોટિસ ફટકારવામાં આવી.
ની પ્રક્રિયા પતી ગઈ છે, રિઝલ્ટ આવી ગયા છે, હવે એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે VNSGU દ્વારા કેટલાક ઇન્સ્ટિટ્યૂટને નોટિસ પાઠવવામાં આવી છે. આપણા સાથે કુલપતિ છે, કુલપતિથી જાણીશું. કુલપતિ સાહેબ, કેટલી નોટિસ આપવામાં આવી છે અને કયા કયા ઇન્સ્ટિટ્યૂટને આવરી લેવામાં આવ્યા છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જ્યુરિડિક્શનમાં આવતી હાલની અંદર બેતાલીસ જેટલી આ સંસ્થાઓની ફરિયાદો મળી હતી, એ તમામને યુનિવર્સિટી દ્વારા નોટિસ મોકલવામાં આવી છે અને તેઓની યુનિવર્સિટીની માન્યતા, રાજ્ય સરકારની માન્યતા અને યુજીસીની માન્યતા આ પ્રકારના માટે અમે એક તપાસ સમિતિની રચના કરવામાં આવી છે.
સાહેબ, લોકોના સાથે છેતરપિંડી સીધી થાય છે, શિક્ષણ સાથે પણ થાય છે, ભારત દેશના ભવિષ્ય છે યુવા સાથે થાય છે. પોલીસ કેસની તૈયારી રહેશે VNSGU તરફથી?
આ અંગે અમારું બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને રાજ્ય સરકાર જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો તમારી સામે જે કુલપતિ સાહેબે કહી દીધું છે, તમામ ઇન્સ્ટિટ્યૂટને અલર્ટ રહેવું પડશે અને જો કશે પણ ચૂક દેખાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. તો બીજી તરફ યાદ અપાઈ રહું કે અગાઉ પણ આવી રીતે આપણા સામે એક ઇન્સ્ટિટ્યૂટ સામે આવતું હતું, તેને પણ નોટિસ પાઠવવામાં આવી હતી. અત્યારે પ્રાથમિક ધારણે આ લોકોને નોટિસ પાઠવી દેવામાં આવી છે. એક સીટની રચના કરવામાં આવી છે જે આ તમામ ઇન્સ્ટિટ્યૂટ જે છે તેના પર નજર રાખશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews.